જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં તો છો? અમે પણ મજામાં છીએ. અને આજે આપણે બનાવીશું તલ સિંગ ડાળિયાની બરફી. અને જો તલ સિંગ ડાળિયાની બરફી તમે આવી રીતના બનાવશો તો તલની ચીક્કી અને હાની પણ ભૂલી જશો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં તો મેં ચૂલો સળગાવી દીધો છે અને ચૂલા ઉપર આપણે આ લોયું રાખી દઈશું. બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી કાળા તલ લીધા છે, ઘી લીધું છે, ગોળ, મિલ્ક પાવડર 2 ચમચી જેટલો, ડાળિયા, સિંગદાણા અને સફેદ તલ. તો આપણે આ લોયું ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે તલ શેકાવા રાખી દઈશું. આ તલને આપણે સરસ રીતે શેકી લેવાના છે. જો કેવો પટપટ અવાજ આવવા માંડ્યો છે. તો આપણે આ તલ સરસ એવા શેકાઈ ગયા છે તો તેને આપણે કાઢી લઈશું. તો હવે આપણે આ સિંગદાણા શેકી લઈશું. તો આપણે સરસ એવા સિંગદાણા શેકાઈ ગયા છે તો તેને પણ આપણે કાઢી લઈશું. ધોળા તલને પણ આપણે શેકી લઈશું. આપણે આ સફેદ તલ પણ સરસ રીતે શેકાઈ ગયા છે, તેને પણ કાઢી લઈશું. ડાળિયાને પણ આપણે થોડા શેકી લેવાના છે. આ ડાળિયાને આપણે આળા માણસ શેકવાના છે, તે શેકાઈ ગયા છે. તમે ઈચ્છો તો આ સિંગના ફોતરા પણ કાઢી શકો છો. આ બધું સરસ રીતે શેકાઈ ગયું છે. અને તમારે થોડા ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો તે પણ ઉમેરી શકો છો અને ગુંદર પણ ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકો છો. મારા બાળકો ગુંદર નથી ખાતા એટલા માટે મેં નથી ઉમેર્યું. અને આ બધું જ આપણે ઠરવા દઈ તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો મેં બધી જ વસ્તુને મિક્સરમાં ક્રશ કરી લીધું છે.
અને તે જ વાસણમાં આપણે તેલ અને ઘી બંને મિક્સ કરેલું છે તે ઉમેરી દઈશું. અને તેમાં આપણે આ એક વાટકો ગોળ ઉમેરી દઈશું. અને ગોળની સરસ એવી આપણે આ ચાયણી લઈ લેવાની છે. ચાયણી એટલે કે ગોળનો પાયો આવવા દઈશું. તો આપણે આ સરસ એવો ગોળનો પાયો આવી ગયો છે. તો તેમાં આપણે આ ભૂકો નાખી દઈશું. તો મેં બધો જ ભૂકો આમાં નાખી દીધો છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ એવું આપણે આ મિક્સ કરી લીધું છે. તો હવે તેને આપણે એક ડીશમાં ઠારી દઈશું. તો મેં પહેલેથી જ તેલ લગાવી દીધું હતું અને સરસ એવું આપણે ઠારી દઈશું. તો મેં સરસ એવું સેટ કરી દીધું છે. તો હવે આપણે આને ઠરવા દઈશું. તો આપણે આ સરસ એવી બરફી સેટ થઈ ગઈ છે. તો તેમાં આપણે આ કટ લગાવી દઈશું. તો મેં અહીંયા સરસ એવા કટ લગાવી દીધા છે.
વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો હું તમને એક પીસ કાઢીને પણ બતાવું છું. તો સરસ એવી આપણી આ બરફી બનીને રેડી થઈ ગઈ છે.